આમોદ શહેરમાં શ્વાન અને કપિરાજનો ત્રાસ, ચાર બાળકોને શ્વાને બચકા ભર્યા, પાલિકાએ કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત સૂત્રીય માહિતી અનુસાર આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર બેના વાવડી ફળિયા વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા ત્રણથી ચાર નાના બાળકોને બચકા ભરી લોહીલુહાણ કર્યા હતા, જેની જાણ સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકાને કરવામાં આવતા નગરપાલિકા દ્વારા રખડતા શ્વાનને પકડી લેવામાં આવેલ છે. જ્યારે બીજી બાજુ સમગ્ર શહેરમાં કપિરાજની પણ વસ્તી વધી જવાથી કેટલીક મહિલાઓના ઘરની બહાર વાસણ કે કપડાં ધોવા પણ નીકળવામાં ડર સતાવી રહ્યો છે. કેટલીક વાર કપિરાજ અંદર અંદર યુદ્ધે ચડતા ભાગમભાગીમાં કેટલાક રસ્તે ચાલતા રાહદારીઓને ધક્કો મારી ફેંકી દેવાની ઘટનાઓ પણ ભૂતકાળમાં સામે આવી હતી, તો કેટલીક વાર રાહદારીઓને બચકા પણ ભરી લેતા હોવાની બૂમો ઉઠી રહી છે, જેમાં નગરપાલિકા દ્વારા આ અંગે પણ ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
આજ રોજ નગરપાલિકા વિસ્તારમાં વાવડી ફળિયા વિસ્તારમાં નાના છોકરાઓને કૂતરાના કરડવાની કમ્પ્લેન આવેલી હતી, જે આજ રોજ આમોદ નગરપાલિકા દ્વારા એ કૂતરાને પકડવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.